સર, Test Tube babyથી જે બાળકોનો જન્મ થાય છે, બરાબર, એ બધા જ બાળકો છે એ ટ્વિન્સ હોય છે, તો આની પાછળનું મોસ્ટ ઓફ the કેસીસમાં ટ્વિન્સ બાળકો જ આવે, તો આની પાછળનું શું કારણ હોઈ શકે?
હવે Test Tube baby એટલે આમ બેન, તમને મોનિકાબેન સમજાવું તો Test Tube baby એટલે શુક્રકોષ એટલે સ્પર્મ અને ઓવમ, એને બહાર ફર્ટિલાઇઝેશન કરી એના જે એમ્બ્રિયો બને એને ડાયરેક્ટ ગર્ભાશયમાં ઇમ્પ્લાન્ટ કરી દેવામાં આવે, that is test tube baby.
હમ. yes. હમ.
બરાબર છે. હવે સાદી ભાષામાં આપણે જેને આમ કહીએ તો તુલસીના રોપા બનાવીને પછી જેને આપણે કુંડામાં રોપીએ એ એક ટાઈપનું પ્રોસિજર થઈ. હવે આમ એક ઓવમ બન્યો હોય અને આપણે એને ઇમ્પ્લાન્ટ કરીએ તો એ ધારો કે એ ડેવલપમેન્ટ આગળ ન થાય તો એ ફેલ સાયકલ જાય. તો એટલે યુઝ્યુઅલી શું થાય છે કે ભાઈ ત્રણ ચાર એમ્બ્રિયો બનાવે અને એ એકસાથે ત્રણ ચાર એમ્બ્રિયોને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરી દે.
હમ. ઓકે. ટ્રાન્સપ્લાન્ટ કરે.
હવે એક બે કદાચ એમાંથી ન ગ્રોથ થાય કે ફેલ જાય તો એ બે જે બાકી રહેશે એનું ડેવલપમેન્ટ થાય તો એ આગળ વધે. એટલે multiple ovum means embryo transfer કરવાને કારણે યુઝ્યુઅલી પ્રેગ્નન્સી ટ્વિન્સને ટ્રિપલેટને એવી જોવા મળે છે.
હમ.
ધારો કે એક જ એમ્બ્રિયો ટ્રાન્સફર કરે અને એ જ ડેવલપ ન થાય તો બિચારીની આખી સાયકલ ફેલ જાય. એટલે ડૉક્ટર યુઝ્યુઅલી ત્રણ ચાર એમ્બ્રિયો એકસાથે ટ્રાન્સફર કરતા હોય છે, જેને કારણે ટ્વિન્સ પ્રેગ્નન્સીનો ઇન્સિડન્સ વધારે જોવા મળે છે. દરેકમાં નથી હોતો પણ અમુકમાં.
સર, Test Tube babyથી જે બાળકોનો જન્મ થાય છે, બરાબર, એ બધા જ બાળકો છે એ ટ્વિન્સ હોય છે, તો આની પાછળનું મોસ્ટ ઓફ the કેસીસમાં ટ્વિન્સ બાળકો જ આવે, તો આની પાછળનું શું કારણ હોઈ શકે?
હવે Test Tube baby એટલે આમ બેન તમને મોનિકાબેન સમજાવું તો Test Tube baby એટલે શુક્રકોષ એટલે સ્પર્મ અને ઓવમ, એને બહાર ફર્ટિલાઇઝેશન કરી એના જે એમ્બ્રિયો બને એને ડાયરેક્ટ ગર્ભાશયમાં ઇમ્પ્લાન્ટ કરી દેવામાં આવે, that is test tube baby.
હમ. yes. હમ.
બરાબર છે. હવે સાદી ભાષામાં આપણે જેને આમ કહીએ તો તુલસીના રોપા બનાવીને પછી જેને આપણે કુંડામાં રોપીએ એ એક ટાઈપનું પ્રોસિજર થઈ. હવે આમ એક ઓવમ બન્યો હોય અને આપણે એને ઇમ્પ્લાન્ટ કરીએ તો એ ધારો કે એ ડેવલપમેન્ટ આગળ ન થાય તો એ ફેલ સાયકલ જાય. તો એટલે યુઝ્યુઅલી શું થાય છે કે ભાઈ ત્રણ ચાર એમ્બ્રિયો બનાવે અને એ એકસાથે ત્રણ ચાર એમ્બ્રિયોને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરી દે.
હમ. ઓકે. ટ્રાન્સપ્લાન્ટ કરે.
હવે એક બે કદાચ એમાંથી ન ગ્રોથ થાય કે ફેલ જાય તો એ બે જે બાકી રહેશે એનું ડેવલપમેન્ટ થાય તો એ આગળ વધે. એટલે multiple ovum means embryo transfer કરવાને કારણે યુઝ્યુઅલી પ્રેગ્નન્સી ટ્વિન્સને ટ્રિપલેટને એવી જોવા મળે છે.
હમ.
ધારો કે એક જ એમ્બ્રિયો ટ્રાન્સફર કરે અને એ જ ડેવલપ ન થાય તો બિચારીની આખી સાયકલ ફેલ જાય. એટલે ડૉક્ટર યુઝ્યુઅલી ત્રણ ચાર એમ્બ્રિયો એકસાથે ટ્રાન્સફર કરતા હોય છે, જેને કારણે ટ્વિન્સ પ્રેગ્નન્સીનો ઇન્સિડન્સ વધારે જોવા મળે છે. દરેકમાં નથી હોતો પણ અમુકમાં.